દાહોદના સંજેલી તાલુકાના છોટા ફાગવેલ ધામથી ચૈત્ર સુદ એકમની તારીખ 30/3/2025ના રોજ સંજેલીથી પાવાગઢ જવા રથ સાથે પગપાળા સંઘ રવાના થયો હતો. મંદિરના પૂજારી મુકેશ મહારાજ દ્વારા તમામ ઉપસ્થિત રહેલા ભક્તોને રૂમાલ ઓઢાડી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. સંજેલી નગરમાં ઠેર ઠેર જગ્યાએ રથ સાથે રમતા ઝૂમતા માઈ ભક્તો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મા મહાકાળીના ધામ પાવાગઢ પગપાળા જવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જેમાં માતાજીની આરતી પૂજા કરીને ફળિયાના તેમજ ગામના આગેવાનો વડીલોના આશીર્વાદ લઈને રથ સાથે મહાકાળી માની જય જયના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. પગપાળા સંઘના આયોજક મુકેશ મહારાજ તેમજ અનેક શ્રદ્ધાળુઓએ આરતીનો લાભ લઈને પગપાળા રથ સાથે પાવાગઢ જવા માટે રવાના થયા અને પાવાગઢ પહોંચી મા કાલિકાના દર્શન કરશે.